એ ભાઈ, એટલે લાલભાઈ નું કરજો આવ્યું.
હા, આ રહ્યું. તમે કેમ આવ્યો?
હપ્તો લેવા આવ્યા હતા.
એ તો તમે નહીં આલી હપ્તો બપ્તો.
અલે ઘર હોય છે ને, ઘર હોય છે ને ભાઈ, બસ તાર એ હપ્તો મારા લેવા દેવા. તમે હું લેવા હું ના મળે, હું લઈને જ લઈ હપ્તો તો.
ઘેર હતા નહીં મળે તમને હપ્તો.
જુઓ તમે, હપ્તો મારે લેવાનો, તમે એ બધી ચિંતા ન કરવા જરૂર.
હા, નહીં આલી હપ્તો બપ્તો.
અલે ભાઈ, હપ્તો હું લઈને જઈ, ચિંતા ના કરે. અને હું કહેતો હતો, ઘર કઈ બાજુ હોય ખાલી બતાવજો.
હા, આ રહ્યું.
હપ્તો તો લીધા વગર જતો નહીં.
હા, હું દેખાય તો નહીં.
વાત કરો, હપ્તો હાલો. પેલો ભાઈ કે ના હાલ, શું હાલ?
અરે સાહેબ, તો હેડ્યા?
અને પેલા ભાઈના ઘેર યાર હપ્તો લેવાનો મારે યાર.
કાના?
આપડે પેલા લાલભાઈ કરીને હે.
લાલભાઈ?
અરે યાર, પેલા પાદર વાળા.
ના, એ હપ્તો હપ્તો તમને નહીં મળે એથી.
તમ નહીં મળે?
ના મળે. એને બતાવે કોઈ હપ્તો હાલે જ નહીં.
ઘર કયું હોય એમ કયો ને.
હારી હારી આ બીજા હારી.
હા, એનું કરે ને પૈસા, એ તો એની ચિંતા ના કરો યાર, પૈસા હું લઈ લે.
હા
ઊંઘ્યા હોતી નહીં, હપ્તા ભરવાના કોઈ નહીં. લાલભાઈ, એ લાલભાઈ, પેલો હપ્તો લેવા આવ્યો તો યાર.
એટલે આ કઈ આવ્યો ભાઈ તું?
આ મોટા ભાઈ યાર, મારી વાત સાંભળો, હપ્તો હાલ દો, મારા જલ્દી કોમ અત્યારે હાલ બીજા બધા ઉભા રહ્યા.
નેકા નેકા હપ્તાવાળી નેકા નેકા નેકા.
કેમ પેલા સાહેબ ને બધા સાહેબ, મારી વાત સાંભળો મોટા ભાઈ, મારી વાત સાંભળો.
અરે નેકા. હા કે હા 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 કે હા કે હા કે હા કે.
હા, બે હતો શાંતિથી બે, મારી મારી વાત સાંભળો. જુઓ, અત્યારે હાલ હું ખબર, હું અત્યારે એમની હપ્તો લીધા વગર તો સાહેબ ઉપરથી મને મારા પર પ્રેશર આવે વધારે, બરોબર?
હા,
અને અત્યારે તમે મને હપ્તો હાલો ને તો મારે યાર હું બેંકમાં ભરું, આમ બેંક વાળા ભાઈ મને એમાં પગાર કરે અને એમાંય મારો ઘરે એના યાર, કારણ કે એમાં એવું ખબર, મારા છોકરો બનાવવાનું બધું યાર, મારા છોકરા ફી ભરવાની બધું અંદર આ પગારમાંથી જ થાય યાર.
એવું છે
અને તમે હપ્તો હાલો તો સારું.
સાહેબ. તમે વ્યવસ્થિત લાગે, હું તો હપ્તો આલું.
હા,
હા કહો, હું તો હપ્તો આલ દઉં. હાલ બીજા આલ દઉં.
સારું સારું.
હા બરાબર, ચાલો તો વ્યવસ્થિત લાગે. સાહેબ, કેટલો હપ્તો કયો?
મારા હપ્તો એક હજાર દસ ને.
એક હજાર દસ.
હા,
જો બસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, એક હજાર ના દસ. એટલે તમારો હપ્તો.
બસ બસ
તમે સાહેબ એ વાત તે મારે તમને હપ્તો આલવો પડે, નકર બીજો તો અહીંથી તો ના હાર્યા છું હું.
યાર, આવે યાર, તમારો આભાર યાર, કરે કરે.
તમે વ્યવસ્થિત લાગે એટલે એટલે તમને હપ્તો આલ્યો છે, નકર બીજા તો અહીંથી આમ ફડે પાર.
સારું હેડો, તમારો તમારો આભાર યાર. કરે મને બધા કહેતા હતા કે હપ્તો નહીં હાલતા, હપ્તો નહીં હાલતા.
ના તો એ વ્યવસ્થિત છો.
સારું હેડો, હો,
બધા તમારીથી વાત કરતા એટલે હું અહીંથી ના હારતો હતો.
સારું હેડો,
તમારો સ્વભાવ ગમે એટલે મેં હપ્તો આલી દીધો.
કશો વાંધો નહીં. એ તું નહીં તો તારી યાદ યાદ ના તારે દેવી લઈ ગયું, યાદ ના તારે દેવી.
સાહેબ, લાયા પૈસા?
આયા, પૈસા લઈને આવ્યો, એમની હપ્તો આવા કાન મળી જોય એટલે હાલ કરાવે આપણને મળી જોય.
ભલે તમને મળી ગયા પૈસા.
બોલો ભાઈ, એને હપ્તા લઈને આવ્યો દેખ.
ઓહો, આમાં તો.
તો બા તમને હાલતા નહીં પૈસા યાર.
અમે તો ભણી દઈએ હપ્તો, આ પૈસા દો, આ કમ્પ્લીટ પૈસા.
આઈ આઈ ગયો.
આઈડિયા આપણું હોય એટલે પૈસા તો હાલવા જ પડે.
હા, તમારા પૈસા આઈ ગયા.
હમ હાલો, મળીએ તાન ફરીથી બીજો.
હાલતા નહીં પૈસા.
વાંધો નહીં તાન, એ તો ચિંતા ના કરો, પૈસા તો વાલી દઈએ અમારે તો. એ ભાઈ, ઓમાય ઓમાય.
હા.
આઈનતમાં એમની તો કઈ નહીં થતી, આપણો આઈડિયાથી જ પૈસા મળે અમે પછી.
હા.
તાન આપણો આઈડિયા તો એમાં પૈસા, બરોબર?
હા.
હેલો.
હા.